જિલ્લાના વિવિધ વિસ્તારોમાં શાળતા પીવાના પાણી અને સિંચાઈ વિભાગના કામોનું નિરીક્ષણ કરી અધિકારીઓને જરૂરી માર્ગદર્શન અને સૂચનાઓ આપી હતી મંત્રી કુંવરજી બાવળિયાએ પાલનપુર તાલુકાના બલારામ ખાતે બાલારામ ચેકડેમ ડીસા તાલુકાના ખોલ ખાતે પાણી પુરવઠા વિભાગના હેડવર્સ અને પધારેલા પાણી પુરવઠા અને જળ સંપત્તિ મંત્રી કુંવરજી બાવળિયા સૌ પ્રથમ બાલારામ મહાદેવ મંદિર પહોંચ્યા હતા જ્યાં તેમણે બાલારામ મહાદેવની વિધિપૂર્વક પૂજા અર્ચના કરી હતી ત્યારબાદ બાલારામ ચેકડેમની મુલાકાતે પહોંચ્યા હતા જ્યાં ચેકડેમમાં જે સુધારા વધારા થયા છે તેનું નિરીક્ષણ કર્યું હતું બનાસકાંઠા જિલ્લામાં ખાસ કરીને સિંચાઈ અને પીવાના પાણીના પ્રશ્નો અંગે આ વિસ્તારના સન્માનની ધારાસભ્યો અને અમારા પાર્ટીના સંગઠનના હોદ્દેદારોની ઈચ્છા હતી કે જે કંઈ યોજનાઓ શરૂ છે બની રહી છે એ યોજનાઓ એની મુલાકાત થાય અને સમયસર પૂર્ણ થાય એવી અમારા આ વિસ્તારના આગેવાનોને આગ્રહ હતો અને એના ભાગરૂપે મેં બનાસકાંઠા જિલ્લાના ડીસાના અખોલ ત્યાં ગામે પીવાના પાણીની યોજના બનવા જઈ રહી છે લગભગ પૂર્ણતાના આરે છે એની આજે અહીંયા અમારા સૌ આ વિસ્તારના પદાધિકારીઓની અને અધિકારીઓની હાજરીમાં મુલાકાત લીધી આગામી દિવસમાં આ પંદરક દિવસમાં પૂર્ણ થાય પછી આ વિસ્તારના લોકોને આની પીવાના પાણીની સુવિધા ઉપલબ્ધ થાય એ રીતનું મારું આયોજન હતું ને એના માટે આજે મુલાકાત લીધી ત્યારબાદ અખોલ અને કાંકરેજ તાલુકાના રાણકપુર ખાતેના હેડવક્સની મુલાકાતે ગયા હતા આ પ્રસંગે ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકોર કિસાન અગ્રણી માવજીભાઈ લોહ પ્રાંત અધિકારીઓ પાણી પુરવઠા અધિકારીઓ સહિત મોટી સંખ્યામાં પદાધિકારીઓ અને અધિકારીઓ હાજર રહ્યા હતા